અમારે ભાજપ અને પોલીસ સામે ચૂંટણી લડવાની છે તેમ આપના દિલ્હી રાજ્યના કેબિનેટ મંત્રી ગોપાલ રાયે આક્ષેપ કર્યા હતો. વધુમાં ભાજપ સરકાર પર પ્રહાર કર્યા હતા. ચૈતર વસાવાએ પણ મનસુખ વસાવા અને અમિત શાહના તેઓ અંગેના નિવેદન પર આકરી પ્રતિક્રિયા આપી હતી.
ચૂંટણી જંગના અંતિમ તબક્કામાં આપના રાષ્ટ્રીય આગેવાનો ભરૂચ બેઠક પર પ્રચાર માટે ઉતર્યા છે, ત્યારે દિલ્હીના કેબિનેટ મંત્રી ગોપાલ રાય ભરૂચના બે દિવસના પ્રવાસ દરમિયાન ચૈતર વસાવાના સમર્થનમાં પ્રચાર કરવા સાથે ભાજપ પર શાબ્દિક પ્રહાર કરી ભાજપની કરણી અને કથનીમાં ફેર હોવાનું કહી પરિવર્તનની હવા વહેતી હોવાનો દાવો કર્યો હતો. દિલ્હીની કેબિનેટના મંત્રી ગોપાલ રાય ભરૂચ બેઠકના આપના ઉમેદવાર ચૈતર વસાવાના પ્રચાર માટે બે દિવસ ભરૂચ સંસદીય વિસ્તારમાં છે. તેઓએ વિવિધ સ્થળે રેલી સભામાં ઉપસ્થિત રહી ચૈતર વસાવા માટે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. ભાજપ પર શાબ્દિક પ્રહારો કરતા ગોપાલ રાયે ભાજપની ચારસો પારની વાતને ટાંકીને બંધારણ બદલવાના હોવાનો આક્ષેપ કર્યો હતો. ભાજપ ભલેને ના કહે પણ ભાજપની કરણી અને કથનીમાં ફેર છે. ઇલેક્શન કમિશન પર પણ ભાજપે કબજો કર્યોનો ગોપાલ રાયે આક્ષેપો કર્યો હતો, તો કર્ણાટકના સેક્સ સ્કેન્ડલ પર પણ કટાક્ષ કર્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત આપના ઉમેદવાર ચૈતર વસાવાએ તેઓના હરીફ ઉમેદવાર અને સાંસદ મનસુખ વસાવા અને અમિત શાહની તેઓ અંગેની ટિપ્પણી બાબતે નિવેદન આપી ભાજપ પર પ્રહાર કર્યા હતા. તેઓએ કહ્યું હતું કે સાંસદ મનસુખ વસાવા મારા પર ટિપ્પણી કરવા કરતા પહેલા તેઓએ ત્રીસ વર્ષમાં શું કામ કર્યું તેનો લોકોને હિસાબ આપે. ગૃહમંત્રી અમિત શાહના અર્બન નક્સલીના નિવેદન અંગે પણ ચૈતર વસાવાએ કહ્યું હતું કે તેનાથી આદિવાસી લોકોમાં રોષ છે, જે ચૂંટણીમાં પણ દેખાશે.
देश के अंदर लोकसभा चुनाव के दो चरण के मतदान हो चुके हैं। सात तारीख को तीसरे चरण का मतदान होने जा रहा है। गुजरात के अंदर आम आदमी पार्टी इंडिया गठबंधन के तहत दो सीटों पे चुनाव लड़ रही है, जिसमें भावनगर और भरूच लोकसभा में आम आदमी पार्टी ने अपना कैंडिडेट उतारा है। भरूच लोकसभा सीट से चैतर वसावा, जो हमारे डेडियापाड़ा विधानसभा से विधायक हैं, आम आदमी पार्टी ने उन्हें सांसद के रूप में कैंडिडेट बनाया है। कल मैं दिल्ली से भरूच में चैतर वसावा के समर्थन में प्रचार के लिए आया था।
कल सुबह हम करजन से हमने शुरू किया था और कल रात को अंकलेश्वर में हमने सभा लास्ट की थी। पूरे भरूच में, चाहे वो करजन हो, चाहे वो जम्बूसर हो, चाहे भरूच हो, चाहे अंकलेश्वर विधानसभा हो, चाहे वो डेडियापाड़ा हो और चाहे ग्रामीण अंचल है, शहरी अंचल है, एक परिवर्तन मैं देख रहा हूं कि चारों तरफ इस बार एक बदलाव की लहर देखी जा रही है। तीस साल भरूच के लोगों ने भाजपा को वोट दे करके यहां से सांसद बनाया, लेकिन तीस साल जिस पार्टी का सांसद रहा हो, उनकी तरफ से जो जनता से हमने जो पूछा, लोगों से पूछा, तो चाहे झगड़िया में कल मैं था शाम को, हर जगह एक ही आवाज है कि सांसद हम तो बनाते रहे, लेकिन सांसद की तरफ से जो हमारा काम होना चाहिए वो नहीं हुआ। इसलिए लोग एक युवा निडर काम करने वाला सांसद चाहते हैं। दूसरी जो चीज आज लोकसभा चुनाव को प्रभावित कर रही है, पूरे देश के अंदर दो चरण के जो मतदान हुए उसमें आज तेजी के साथ उत्तर हो, दक्षिण हो, चाहे वो तमिलनाडु का में चुनाव हो रहा हो, चाहे वो पंजाब के अंदर चुनाव हो, जम्मू कश्मीर के अंदर हो, चाहे गुजरात में हो रहा हो या मणिपुर में, दस साल में भाजपा सरकार की जिस तरह से तानाशाही बढ़ी है, कोई भी तबका हो, छात्रों ने आवाज उठाई अपनी, यूनिवर्सिटी में छावनी बना दी गई। बेंगलोर के अंदर, हैदराबाद के अंदर छात्रों को सुसाइड करना पड़ा। बेरोजगार नौजवान आवाज उठाते रहे रोजगार की, उनको लाठियां मिलती रही। किसानों के बारे में तो सबने देखा है कि दस साल में किस तरह से कीलें बिछाई गई। दिल्ली देश की राजधानी है, सबकी राजधानी है, लेकिन जब वहां किसान प्रोटेस्ट के लिए आ रहे थे, रास्ते में कीलें बिछा दी गई, बुलडोजर से सारी सड़कों को खोद दिया गया। तो आज हर तबका एक ही बात महसूस कर रहा है कि इस देश में जिस तरह से भाजपा सरकार ने तानाशाही पूर्ण रवैया अपनाया है, इसको बदलना जरूरी है।
ગઈકાલે ભરૂચ લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈએ મારા નામ જોગ જે ટીકા ટિપ્પણી કરી છે, તો મનસુખભાઈ આટલા સિનિયર સાંસદ છે, પોતે આગળ એનડીએમાં મિનિસ્ટર હતા, ગુજરાત સરકારમાં મિનિસ્ટર હતા, તો આ ભાષા એમની અસંસદીય ભાષા એમને શોભા નથી દેતી. અને મનસુખભાઈને હું વિનંતી કરું છું, ચૈતર વસાવાના નામની ટીકા ટિપ્પણી કે ચૈતર વસાવાના નામની તમે ગદ્દાર, તો શાના ગદ્દાર? અમે આમ આદમી પાર્ટીના એમએલએ છે, આમ આદમી પાર્ટી માટે મહેનત કરીએ છીએ. તો મારા નામની ટીકા ટિપ્પણી કરવા કરતાં ત્રીસ વર્ષ એમની પોતાની સરકાર હતી, ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો માટે એમણે શું કર્યું છે એ લોકો વચ્ચે મૂકે અને પછી એ કરે, એમને હું વિનંતી કરું છું. સાથે સાથે આજે ભાજપ આખી બોખલાઈ ગઈ છે. ભાજપના તમામ નેતાઓ ભરૂચ સંસદીય ક્ષેત્રમાં આવ્યા છે. એમના ગૃહ ગૃહમંત્રી અમિત શાહે પણ ચૈતર વસાવા અર્બન નક્સલી છે એવી એમની સ્ટેટમેન્ટ એમણે આપ્યું છે. ત્યારે આદિવાસી સમાજમાં ખૂબ મોટો આક્રોશ છે. એમના આ નિવેદન પર આવનાર લોકસભામાં લોકો વોટથી જવાબ આપવાના છે અને મનસુખભાઈના આ નિવેદનો આવનાર દિવસોમાં ચૂંટણી જેમ જેમ નજીક આવશે, મનસુખભાઈ હારે છે એટલે ગમે તેવી ટીકા ટિપ્પણી કરશે અને આવા સ્ટેટમેન્ટો આપતા રહેશે. પણ અમે અમારી રાહે ચાલીએ છીએ અને ભરૂચ લોકસભાના લોકોને અપીલ પણ કરીએ છીએ ને બધા લોકોનો સારો સહકાર છે, ઉમંગ છે. બધા જ વિસ્તારોમાં લોકશાહીના પર્વનો લોકો પર્વ મનાવી રહ્યા છે. ત્યારે હવે ધીરે ધીરે ભાજપ સરકાર પોલીસનો ઉપયોગ કરતી થઈ ગઈ છે. અમારા કાર્યકરોને, અમારા પદાધિકારીઓને પોલીસ દ્વારા દબાણ અપાવી રહી છે, એમને હેરાન પરેશાન કરાવી રહી છે. ત્યારે અમે માનીએ છીએ કે આ ચૂંટણી અમારે ભાજપ સામે તો લડવાની જ છે, પણ સાથે સાથે પોલીસ અધિકારીઓ સામે પણ અમે લડી રહ્યા છીએ એવું અમને લાગી રહ્યું છે.